સુપ્રસિદ્ધ યાત્રાધામ ચાંદોદના નવા માંડવા ગામ સ્થિત જાંબુ બ્રાહ્મણ પાઠશાળા ખાતે આજરોજ યજ્ઞશાળાનું લોકાર્પણ તેમજ 1008 લાડુની ગણેશ આહુતિ આપીને યજ્ઞ આરતી પૂજન કરી પૂર્ણ કરવામાં આવ્યું. યજ્ઞશાળા બનાવવાનો મુખ્ય ઉદ્દેશ બ્રાહ્મણોના બાળકો વેદ ભણતા હોય છે અને યજ્ઞ કરી શકે, સાથે સાથે કર્મકાંડમાં આગળ વધી શકે તે ઉદ્દેશથી આ યજ્ઞશાળાનું લોકાર્પણ પ્રમુખશ્રી તેમજ પ્રમુખ મંડળ તેમજ બ્રહ્મ આગેવાનો દ્વારા અને ગુરુજી દ્વારા કરવામાં આવ્યું હતું. તે ઉપર બ્રાહ્મણ પરિવારો એકત્ર થઈ ગણેશજીના આશીર્વાદ લીધા હતા, સાથે સાથે પ્રસાદીનો લાવો લીધો હતો. તે સાથે જ 31 તારીખના રોજ સમૂહ જનય યજ્ઞ પવિત્ર સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું છે. આ પાઠશાળા 118 વર્ષથી કાર્યરત છે અને દર વર્ષે બ્રાહ્મણ પરિવારના બાળકોને નિઃશુલ્ક યજ્ઞ પવિત્ર સંસ્કાર આપવામાં આવે છે. આ પરંપરાને અવિરત 51 વર્ષ પૂર્ણ થશે. સાથે સાથે વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, યાજ્ઞિક જાની, ડભોઈ.
સમપ્રભ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. શ્રી જાંબુ બ્રાહ્મણ સંસ્કૃત પાઠશાળા, ચાંદોદ તીર્થધામ, લગભગ 118 વર્ષથી આ પાઠશાળા ચાલી રહી છે. આજે અનેક વિદ્યાર્થીઓ આ પાઠશાળામાંથી તૈયાર થયા છે. કેટલાક વેદપાઠી બન્યા છે, કેટલાક જ્યોતિષી બન્યા છે, કેટલાક ભાગવતાચાર્યો બન્યા છે. અનેક વિદ્યાર્થીઓ આ પાઠશાળામાંથી તૈયાર થઈને બહાર નીકળ્યા છે. પરંતુ આ પાઠશાળામાં વિશેષ મહત્વ કર્મકાંડને આપ્યું છે. એટલે કર્મકાંડની ઋષિ પરંપરાથી યજ્ઞ યાગાદિ કર્મનું પૂરેપૂરું જ્ઞાન પ્રાપ્ત થાય એના માટે સુંદર એક યજ્ઞશાળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો જેનું નામ કણવ મહર્ષિ કણવ યજ્ઞશાળા નામ આપવામાં આવ્યું છે, કારણ કે આ કણવ શાખા અંતર્ગત પાઠશાળા છે. આખા ગુજરાતની અંદર એક જ પાઠશાળા છે કાણવા શાખીય. તો એ કાણવા શાખીય બાળકો ઋષિ પરંપરાથી પૂરેપૂરું પ્રેક્ટિકલ સાથે જ્ઞાન પ્રાપ્ત થાય એના માટે એક ભવ્ય સુંદર યજ્ઞશાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે અને આજે એ જ યજ્ઞશાળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે ગણેશ યાગથી. યો મોદક સહસ્ત્રેણ યજતિ સ વાંછિત ફલમવાપ્નોતિ. 18 જે 1000 મોદકથી આહુતિ આપે એની દરેક મનોવાંછિત ફલની પ્રાપ્તિ થાય. તો વિદ્યાર્થીઓના ભાવિ ભવિષ્યને લઈને ગુરુજીએ ધ્યાનમાં રાખી ગણેશ યાગથી આ યજ્ઞશાળાનો પ્રારંભ કર્યો છે અને વિદ્યાર્થીઓ માટે આ યજ્ઞશાળાથી પૂરેપૂરું બધાને સશાસ્ત્ર જ્ઞાન પ્રાપ્ત થાય એના માટે દિવ્ય યજ્ઞશાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે. સાથે આ 2-3 દિવસ પછી જ 31 તારીખે 31 જાન્યુઆરી 2025ના દિવસે સમૂહ યજ્ઞોપવીતનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એ લગભગ 51માં સમૂહ યજ્ઞોપવીતનો ઉત્સવ છે. 51 વર્ષથી અવિરત ચાલુ રહે છે. એક સાથે અનેક બટુકોને ઉપવીતનું દાન કરવામાં આવશે. ઉપનયન એ પણ નિઃશુલ્ક, કોઈ અહીંયા શુલ્ક લેવામાં આવતું નથી. બાળકોનું યજ્ઞોપવિત સંસ્કાર, યજ્ઞોપવિતમ પરમમ પવિત્રમ બલમસ્તુ તેજ, એક બળ પ્રદાન કરવાવાળું આ એક ઉત્તમ સંસ્કાર છે. એ સંસ્કારનું આયોજન પણ 31 તારીખે કરવામાં આવ્યું છે. આપના પણ બટુકોને ક્યારેક આ સંસ્થામાં લાભ લેવા માટે આપ સૌને પણ આમંત્રણ છે. આપ સૌ દિવ્ય આ સંસ્થાનો લાભ લઈ શકો છો, આ સંસ્થામાં જોડાઈ શકો છો. આ સંસ્થામાં ભવ્ય યજ્ઞશાળાનું પણ નિર્માણ કર્યું છે. એમાં તમને ભાવ થાય કે અમારે પણ આ યજ્ઞ કરાવવો છે, તો આપ સૌ આ ચાણોદ તીર્થધામ ક્ષેત્રમાં આવેલી આ યજ્ઞશાળામાં આપ સૌ પણ યજ્ઞનું આયોજન કરી શકો છો અને એનો લાભ લઈ શકો છો. આપની સૌની તમામ વ્યવસ્થા પણ આ સંસ્થા દ્વારા કરવામાં તમને આવશે. સૌને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.